આયા. માં દેવોનો દેવ તો ભોળિયો નાથ, મારો નાથ મહાદેવ છે. તો મહાદેવ કોનું ભજન કરી રહ્યો છે? હે, એનું ભજન કરવાની શું જરૂર? કોનું ધ્યાન ધરી રહ્યો છે? તમે પૂછો ખરી. બસ નારદજી બીજું કોઈ ન કરે, હળી કરીને જતા રહે. અને અત્યારે પંખી પારેવડા માળો કરે, એક એક હળી લાઈ લાઈ અને એનો માળો બનાવી, પંખીનું ઘર બનાવે. પંખી પારેવડાની એક બહુ સુંદર વાત હોય કે પંખી પારેવડા એક એક હળી લઈ લઈ અને મોટો એક માળો બનાવી, જેને એનું ઘર કહેવાય. અને માણસ એક હળી કરે કોકનું ઘર વેરી નાખે. આ માણસમાં પંખીમાં બાપુ આટલો ફેર. અને એ હળી કરીને જતા રહ્યા અને ભગવાન જેવું ધ્યાન છૂટ્યું સમાધિમાંથી, અને તરતમાં ભગવતી આદ્ય શક્તિ પાર્વતી કીધું, ભોળાનાથ તમે તો દેવોના દેવ મહાદેવ છો, બ્રહ્માંડની રચના કરવા વાળા સર્વના અધિપતિ તમે છો, તો તમારે કોનું ધ્યાન ધરવાનું એ તો મને કહો. તો તરત ભોળાનાથે કીધું, કોઈ આવ્યું તું હોય? તરત ખબર પડી જાય સાહેબ કે કોઈ આવ્યું તું કે હા, નારદજી આવ્યા હતા. નારદ એટલે જેવી તેવી વસ્તુ નથી સાહેબ. જે બોલો ને મહારાજ એ કદી રદ ન થાય, એનું નામ ના રદ. તમે બોલો ને એ રદ ન થાય. હા, ભોળાનાથે કીધું કે હું મારા ગુરુ મહારાજ ઈષ્ટદેવ મારા ભગવાન શ્રી રામનું ભજન કરું છું. મારો ઈષ્ટદેવ છે નારાયણ છે, એની લીલા રચી છે. રામ સ્વરૂપે દશરથના ઘરે ગયા. એક રામ ઘટો ઘટમાં બોલી ગયો, એક દશરથ ઘર ડોલી ગયો, એક રામ સકળ પસારા ચોથા સંગથી ન્યારા. તો માં પાર્વતી જવાબ આપ્યો કે પ્રભુ ઈ તો રામ કેવો છે, કયો દશરથ ઘેર ડોલે ને કયો ઘટો ઘટમાં બોલે, કયો સકળ પસારા રામ અને કોણ આ નિરામલ રામ છે. તો માં ભગવાન ભોળાનાથે વાત કરી, પાર્વતી મનુષ્ય તરીકે જે સાકાર સ્વરૂપે આવ્યો છે ને, આકાર લઈને સાકાર સ્વરૂપે આવ્યો છે ને, એ દશરથના ઘેર ડોલે. આત્મા રામ છે ને ઘટો ઘટમાં બોલે. એક બિંદુ રામ, બિંદુમાંથી જેની ઉત્પત્તિ થઈ એ સકળ પસાર આખી પૃથ્વીમાં જેને એક બિંદુથી સકળ વિશ્વનો સંચાલન કરી દીધું. અને નિરંજન રામ સબથી ન્યારા. આ રામનું હું ભજન કરું છું, પણ એ સાકાર સ્વરૂપે લીલા કરવા આવ્યો છે. ઈ રામ હાલમાં હાજર છે.
તરતમાં ભગવતીને એવું થયું કે લાભો સીતા સીતા કરીને જંગલમાં ભમે એ રામનું ભજન કરે મારો ધણી, લાય પરીક્ષા લો. પરીક્ષા લેવા માટે જંગલમાં આવ્યા. વડના છાયા નીચે સીતાનું સ્વરૂપ ધારણ લીધું. જો કોકનું કરવા દો ને એટલે મેળ ન આવે. કરતા સુખ કીજીએ ન કરીએ કગ, માથું વયું જાય પતાળમાં, હું થા થઈ ગયો. એનો અનુભવ હોય તો કરવું, ને બીજો કરતો હોય ના કરવા જાવું. અને એટલે તરત માં સીતાજી જાનકીનું સ્વરૂપ લઈને આવીને બેટા રામ સીતા સીતા કરતી ઝાડવા રોવે થાય. રામ વ્યાકુળ બની ગયેલો, સીતા સીતા કરીને ગોતી રહેલો. અને એમાં નજર પડી, દ્રષ્ટિ પડી થાય. દ્રષ્ટિ પડીને આવીને ચરણ સ્પર્શ કર્યા. હે માં, તારે આ સ્વરૂપમાં આવવું પડ્યું? લાચાર પડ્યા થાય. ભગવતીને એમ થયું કે હા હા હા, હું બહુ ગુરુની દોષી થઈ યાર. પાછા ભોળાનાથ પાસે આયા. ભોળાનાથે કીધું દર્શન કરીને પરીક્ષા લઈને આયા કે ના, દર્શન કરીને પાસે આવી. પણ પદ્માસન લગાવીને જો સમાધિ સાહેબ જોયું જાગીને ખબર પડી કે ભગવાન રામે અને માં કીધી છે. અને હવે જેને માં કે મારો ઈષ્ટદેવ, મારો ગુરુ, મારો ભગવાન રામ છે, અને ઈ માં કે ઈ માને હવે મારે રખાય નહીં. ત્યાગ કરી દીધો સાહેબ. હજારો વર્ષો વીતી ગયા. આ રક્ષાબંધનનો સમય આવ્યો હતો. આજે આપણે બધાને ખબર હશે, અત્યારે બેનો રાખડીઓ બધે, અને બેન હોય ને એ વીરાને લોબુ આયુષ્ય આપે. આપણે બધાને ખબર હોય તો પહેલી રાખડી કોની બોધી કહો, યાદ હોય તો જવાબ આપજો હો. આપણે બધાને આનંદ કરવાનો છે. પ્રથમ રાખડી કોની બોધી હતી?
અવાજ આવે જણા જણા પતંગ.
માતા કુંતાએ. કુંતાની પહેલા બલિરાજાને બોધી હતી. ભગવાન નારાયણ જયારે બલિરાજાને પાતાળ યોગમાં લઈ ગયા ને, ત્યારે બલિરાજાને માં લક્ષ્મીજીએ બોધી. અને ઈ પહેલા શરૂઆત ક્યાંથી થઈ કે દક્ષ પ્રજાપતિની દીકરી સતી, અને દક્ષ પ્રજાપતિ ભોળાનાથ જોડે વિવાહ કરવાનો નતો દેતો કે મારી સતી આવા સર્પ ધારણ કરીને બેઠો હોય, ભસ્મ લગાવીને બેઠો હોય, આવો મારો જમાઈ ન હોવો જોઈએ. એટલે એને લગ્ન ન પાડીને સતીએ એમના વિરુદ્ધમાં આવીને જ્યારે કૈલાસ ઉપર લગ્ન કર્યા ને, અને એ વખત ભગવાન નારાયણને પહેલા મેલી રાખડીમાં સતીએ ભગવાન નારાયણને ગોઠી કે મારું અહીંયા કૈલાસમાં કોઈ નથી, હું મારા બાપાનું ઘર મૂકીને આવી છું, અને ભાઈ તરીકે કન્યાદાન કરવું હોય તો કોણ કરે, તો તમે મારા હાથથી ભાઈ બનો. અને એ વખત પહેલી રાખડીની શરૂઆત થઈ. રાખડી કેવી? શબ્દમાં ધ્યાન રાખજો, રાખડી. અને રાખડી પેલા એવી આવતી બાપુ કે વચ્ચે ફૂમતું આવતું ને બે બાજુ શેડા. અત્યારે તો બધી હળંગ આવવા માંડી વેરાયટી, પણ પેલા ફૂમતું આવતું, એ વચ્ચે ફૂમતું હોય અને બે બાજુ શેડા હોય. તમે જોજો, ધરતી પર કોઈ બીજ નાખો તો બીજ જ્યારે ઉગે ને એટલે પેલું મૂળનું થળિયું પેલું બને ફૂલડા જેવું, મૂળ દેખાય નહીં પણ અંદર મૂળ પેલું પેદા થાય અને બે શેડા નીકળે ને એ આની અંદરથી જ રાખડી ઊભી થઈ છે. કોઈ પણ નાખો સાહેબ, આ અનુભવી કોઈ આવો રે અનુભવ કરવા, સાચો શબ્દ ગોતી લાવો કોઈ આજ અનુભવ કરવા. મહાપુરુષની વાત સાહેબ ચોથી ચાલી આવી. બીજા યુગમાં કે ચોથા યુગમાં પાઠ મંડાણો અને બલિરાજાને જ્યારે પાતાળ યુગમાં લઈ ગયા ને ભગવાન, અને ત્યારે એમની રાણી બલિરાજાને કીધું હતું કે હે 3.5 ડગલો ભૂમિ જો ભગવાનને આલવાની હતી ને એ વખત ગુરુ શુક્રાચાર્ય અને બલિરાજા બધા બેઠા હતા અને ભગવાન નારાયણ વામન એટલે નાનું બટુક સ્વરૂપ ધારણ કરીને આવ્યા. જો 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 પરીક્ષા લીધી ને એ કોઈ જેને પરીક્ષામાં હમી પાછી પગલી ન કરીને એનું કંઈક જીવનમાં અત્યારે યાદગીરી રહી ગઈ. પરીક્ષા લેવા માટે નારાયણ આવ્યો બટુક સ્વરૂપ અને જઈને પૂછ્યું ભિક્ષાન દે. બલિરાજા ઉભા થયા એટલે શુક્રાચાર્ય તરત દ્રષ્ટિ કરી, એ તું જઈને યજ્ઞ મૂકીને જવાય કે મારા વગણે કોઈ આવે અને હું ક્ષત્રિયનો દીકરો છું કદાચ પાછું જાય તો મારો ક્ષત્રિયનો ધર્મ લાગે છે અને મારે મારો ધર્મ છે ને એનાથી વિશેષ બીજું કોઈ છે. કારણ જો તોરલે જાડેજાને એમ જ કીધું હતું ને કે પાપ તારો પ્રકાશી લે ને ધર્મ તારો સંભાળી લે. કોઈ હિન્દુનો નહીં, કોઈ મુસલમાનનો નહીં, કોઈ શીખનો નહીં, પારસીનો નહીં, યહૂદીનો નહીં, અરે ઠાકોર પટેલ વણિયા બ્રાહ્મણ સાધુ સંન્યાસીનો કોઈનો નહીં, તારો ધર્મ સંભાળ જાડેજા તો તારી બેડલીને ડૂબવા નહીં દઉં. અને એ વખત આવ્યો કે ના, મારો ધર્મ મારો છે ને, જો લાજે મારા ઓગણથી કોઈ ભિક્ષુક પાછો જાય તો મારો ધર્મ લજવાય છે અને ધર્મનું રક્ષણ કરવા વાળો હું ક્ષત્રિય છું. બહાર આવ્યા, જોયું નાનું બટુક. બોલો બાપુ કેમ બધા ભિક્ષા જોઈએ છે? ભિક્ષા આપવા માટે ધન ભંડાર ઘણા ભર્યા છે, બાપા લઈ જાઓ. કે મારે એવી ભિક્ષા જોતી નથી. તો કે હાથમાં જળ લે ને પ્રતિજ્ઞા લે, મારે 3.5 ડગલા ભૂમિ જોવે ખાલી મારે રહેવા માટે.
કારણ આપણે 3.5 હાથ જમીન જ જોવાય, પણ કેટલું બધું ડખા નહીં હે? આ દેહ પડી જાય ત્રણ બાપુ 3.5 હાથ ભૂમિ જ જોવે છે. ભગવાનની માજી ને આપણે બધાને એ જ છે, પણ તોય બોલો એક જેઠા હારું થઈને હગા ભાઈ પાવડા છોડીને નહીં મારી નાખતા. એ ભાઈ મરી જાય નીરા જેલમાં જ હોય, જેઠો ના લઈ રહ્યા. અને પછી જેલમાં ખબર લેવા દો એટલે બધા છોકરાને કે એ પેલું 2 વીઘા પડ્યું વેચી મારી, પણ મને હોય જેલમાં કાંઈ સાબરમતીથી તો પછી તને જેઠો આવ્યો હોત તો શું હતો? 2 વીઘા હવે વેચવા તૈયાર થયો તો પેલું આપી દીધું હોત તો, પણ ન સમજે. અને એટલે મહાપુરુષે જ્યારે કીધું કે એ રહેવા દે, 3.5 ડગલો મારે જમીન જોવે છે, બોલ આપીશ? તું તો પૃથ્વીનો રાજા છે ને, હે આ બધી સત્તા તારી ચાલે છે ને? કે હા, તો 3.5 ડગલા જમીન. કે બાપા બીજું કંઈક માગો ને? કે ના, મારે આટલું જ જોવે છે. કે આપી દીધું, તમારે જેટલી જોતી એટલી લઈ લો. એટલે ગુરુ શુક્રાચાર્ય બાજુમાં આવીને તરત દ્રષ્ટિ સાહેબ, કારણ કે ગુરુ દ્રષ્ટિ છે ને એ તરત ઓળખી જાય કે આ તું વામન ધારીને બેઠો છે ને આવો છે નહીં, આ નાનો આવો નથી, એ નાનો નહીં મોટો નહીં, હું એને ઓળખું છું અને રહેવા દે. એટલે બલિરાજા એવી એના ગુરુ શુક્રાચાર્યને કીધું કે પ્રભુ તમે કેવી રીતના ઓળખો? કે મારી દ્રષ્ટિથી હું ઓળખું, આ જે નારાયણ નારાયણ કરીને આખી પૃથ્વીનો માલિક છે ને, એ આ 14 બ્રહ્માંડનો માલિક આ નારાયણ છે. કે તમને નક્કી ખબર? કે હા નક્કી, મારી ગુરુની દ્રષ્ટિ કોઈ દિવસ ખાલી જાય? ત્યારે જુઓ પેલાને તરત આમ પકડાય બલિરાજાને કે જો 14 ભુવનનો નાથ હોય અને ખુદ નારાયણ જો મારા વગણે આવ્યો હોય, ભિક્ષા માંગતો હોય, અને હવે હું જો પાછો પડું મારો ક્ષત્રિયનું દૂધ લાગે સાહેબ. શુક્રાચાર્ય કે ના રહેવા દે, કે જો બાપુ મારા પરમાત્માનું ભજન કરું છું, પરમાત્માને મેળાપ કરવો છે અને જે આવ્યો છે મારા ઓગણે અને મારે એના જ દર્શન માટે જો જન્મારો હોય અને જો કદાચ આજ ભૂલી જાઉં અને તમે જો મને વાનો મેળાપ ના થવા દો, જો આજથી તમે મારા ગુરુ નહીં અને હું તમારો શિષ્ય નહીં. એટલે હું એ દરેકને વિનંતી કરું છું, કોઈ ગુરુ ચરણે ગયા હોય ને એમ કે હોય ન જવાનું, એ ગુરુને ત્યાગ કરી દેવાનો, એ તમને બંધનમાં રાખે, મુક્તિ ન આપી શકે. હાથું સમજાવવાનું. ગુરુ શુક્રાચાર્ય ઝારીમાં નાનો કીડો બની મોય બેઠા કે જળ આપે ને તો આર્યો પ્રતિજ્ઞા લે ને.
સાધુ સંન્યાસીઓ પાસે સાહેબ પેલી જળ લેવાની કુંડીઓ અને જેવા આવ્યા ને એટલે નાવતામાં ફસાઈ ગયા. પાણી નથી આવતું, જળ બહાર નથી આવતું. ભગવાનને ખબર પડી બાજુમાં વોંસની એક હળી હતી ને, લઈને કોણા હું હરી મારી ઓખ ફોડી નાખી અને બહાર નીકળ્યા. અને જેવું જળ આવ્યું જેવું બલિરાજાએ હાથમાં લીધું, જો હું પ્રતિજ્ઞા લઉં છું, હે પ્રભુ 3.5 ભૂમિ ડગલા ભૂમિ તમને હું દાન કરું છું. અને સાહેબ પ્રતિજ્ઞા લીધી. અને સાહેબ જો વામનમાંથી બાપુ વૈરાટ બન્યો. હે ગુરુનું જ્ઞાન જ્યારે માથે પડે ને એટલે તમે નાના હોય ને તો જગતમાં વૈરાટ બની ગયેલી વાત. વામનમાંથી વૈરાટ બન્યો, એક ડગલામાં પાતાળ માપી લીધું, એક ડગલામાં પૃથ્વી માપી અને એક ડગલામાં આકાશમાં બ્રહ્માંડ માપી લીધું. અડધું ડગલું ભૂમિ બાકી રહી ગઈ, કોણ હાલે? આકાશ, પાતાળ અને પૃથ્વી આ ત્રણેય લોક માપી લીધું સાહેબ. આ કમરથી નીચેનો ભાગ છે ને પાતાળનો છે, કમરથી ગળા સુધીનો ભાગ છે પૃથ્વીનો. અને એમ હાલે અહીંયા એવું જ છે, આ પૃથ્વીનો ગોળો છે વચ્ચે છે, પાતાળ નીચે છે અને આકાશ ઉપર છે. એના ગળાથી ઉપરનો આકાશ છે ગગન. અને હમણાં વાત નહોતી આવી વચનમાં કે ગગન મંડળમાં ભર્યું છે અમીરસ પાણી, અમીરસ જેનાથી અમી આવે એવો રસ ભર્યો છે. હું પિયરિયું છોડીને મારે જાવું હા હરીએ, પછી એમાં મને શરમ છે નહીં, મને બોલાવે કોઈ સદગુરુ દાસ. સતારમાં તો ગુરુ અનવર મળી ગયા અને વાતો બતાવી સાની. જો હા વાત સાનામ સાની છે, પણ તોય આપણે જાહેરમાં લાવવી પડે. સતાર બાપુ તો ન પાડે કે હાવ સાની સાની બતાવી આ વાત, પણ તોય આ જાહેરમાં કહેવી પડે કે તમે જાગો. અને સાહેબ અડધું ડગલું ભૂમિકા નહોતી એટલે બલિરાજા આકલાનો હવે ભૂમિ ક્યાંથી લાવવી, મારા વચનનું શું? કારણ કે આ તો વચને વજાઈ વિશ્વથી ન્યારા, પૂજાઈ થઈને દેવો રામકૃષ્ણ ધડક્યા જગતમાં પુરાણમાં દાખલો લેવો. વચન થાય, અડધું ડગલું તો જમીન ન મળે તો આ ભિક્ષુક મારા ઓગણે પરમાત્મા બનીને આવ્યો છે અને આજ મારું વચન જાય તો મારે આ ધરતી પર જીવાય નહીં. સાહેબ એમની પત્ની વિંજાવળી રાણી પાટમાં બેસીને બોધ લીધેલો હતો કે ગુરુ મહારાજ આ મસ્તક છે ને એને ધરતી આગળી છે નહીં. હે પ્રભુ, અડધું ડગલું તમારું બાકી છે, મસ્તક ઉપર મૂકી દો અને લઈ લો અડધું ડગલું. પણ જતા જતા એના પતિને ફોન કે જેવું માથા ઉપર પરમાત્મા પગ મૂકે, પંજો ધરે, પગ મૂકવાનો, ઈ ચરણ મૂકવાનું, પકડી રાખજો, જવાનો દેતા. જેવો સર પર પંજો મૂક્યો સાહેબ, ચરણ પકડી દીધું. ભગવાન કે છોડે, હવે ન છોડું સાહેબ. જ્યારે પાતાળમાં લઈ ગયા હોય છે ને, પાતાળમાં લઈ ગયા ને જીભે ચાટવા માંડ્યો ને, ત્યારે કીધું બાપુ અમે તો રાક્ષસોનીમાં હતા, હે અમારો સ્વભાવ રાક્ષસ જેવો, પણ તમારો ચરણ મને અડ્યો ને જેથી અમને આનંદ થયો છે, હવે છોડું. ધન્ય છે બલિરાજા તારી ભક્તિને, હવે માગ માગ માગે આપું કે મારે કશું જોવે નહીં. અરે છતાંય પણ હું તને આપવા આવ્યો છું, માગ. તો કે તને એક વચન મેં આલ્યું તો હવે તમે વચન આલો. વચન આલ્યું ભગવાન કે વચન આલો તો માગ, તો જે જોવે એ મળશે. તો કે 8 પોર ને 32 ઘડી તમે મારા પાસે જ રહેવા જોવો. ફસાઈ ગયા ભગવાન. ભગત કે વશ મેં હે ભગવાન, એ ભક્ત બિન પ્રભુ કુછ ભી નહીં હૈ, એ ભગત હૈ ઉસકી જાન, એ ભગત કે વશ મેં હે ભગવાન. ભગવાનને બોધી રાખે ભગત. 8 પોર ને 32 ઘડી એટલે પરમાત્મા કહે કે રેત પછી પેલા લક્ષ્મીજી શું કરે? કોઈને વાત કરી કે હમણાં ભગવાન કે બલિરાજા પાસે જાય કે બોધ્યા કે હા. નારદજીએ બોધ બતાવ્યો કે તમે જે જશો ને એ જો, પણ રાખડી લઈને જાજો, બલિરાજાને ભય બનાવજો, જો તમને કોઈ આપવા માંગતો હોય તો તમારો ધણી છૂટો કરજો, ને અમે રહી ગયા નારાયણ નારાયણ કર્યા વગર. માં લક્ષ્મીજી ત્યાંથી રાખડી લઈને આયા, ભગવાન ઉભા છે તો બલિરાજા છોડતા નહીં. બલિરાજા રાખડી કોતી. બલિરાજા કે બેન તે મને ભાઈ ગણ્યો છે, તો હવે બેનને મારે કંઈક આપવું પડે, બોલ શું જોઈએ છે? કે કશું જોતું નહીં, મારા ધણીને છૂટો કરો. આ એ વખત રાખડી બાંધી. અને ત્રીજી રાખડી સાહેબ માં કુંતાએ અભિમન્યુને બાંધી. એની પછી સાહેબ જાહલ રાનવગણને બાંધી. કેમ કેમ અને મહાપુરુષોની વાત જ્યારે આપણને સમજાશે ને તો સુખ થાય હો. સમજ્યા વગર વાતમાં સુખ થાય એવું? કારણ કે અત્યારે રૂપિયા કમાઈ લો, ધન કમાઈ લો, દોલત કમાઈ લો, હોના ચોદી હીરા મોણેક બધું કમાઈ લો, પણ બધું કમાયા પછી સુખ કરવું એની કોઈ ગેરંટી ખરી?